Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
ઘરમાં કંઈ શાક ના હોય ત્યારે માત્ર દસ જ મિનિટમાં તૈયાર થઈ જાય એવું kathiyawadi કળીનું શાક. આ શાક ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને બનાવવામાં એકદમ સહેલું છે. તમારા ગામમાં આ શાકને કયા નામથી ઓળખવામાં આવે છે એ મને તમારા ગામના નામ સાથે કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી અને ચટાકેદાર kathiyawadi કળીનું શાક બનાવવા માટે આપણે સૌથી પહેલાં કળી બનાવવાનો લોટ તૈયાર કરીશું, જેના માટે આપણે એક મોટા વાસણમાં એક કપ ચણાનો લોટ લેશું. એમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર અને અડધી ટીસ્પૂન કરતાં પણ ઓછું મીઠું ઉમેરી દેશું. સાથે કળી એકદમ સોફ્ટ બને એના માટે એક ચમચી જેટલું તેલનું મોણ ઉમેરીશું. હવે થોડું થોડું કરતાં જઈ આપણે ચાર મોટી ચમચી જેટલું પાણી ઉમેરી અને સોફ્ટ લોટ બાંધી લેશું. તો ચણાનો લોટ તમે જ્યારે પણ બાંધો ને ત્યારે પાણી ઉમેરવામાં ખાસ ધ્યાન રાખવાનું, કેમ કે ચણાનો લોટ બાંધવા માટે પાણીની ખૂબ જ ઓછી જરૂર પડે. તો અહીંયા આપણે થોડું થોડું કરી ચાર મોટી ચમચી જેટલું પાણી ઉમેરી અને આ રીતનો એકદમ કળી બનાવવા માટે સોફ્ટ લોટ બાંધી લીધો છે. તો હવે આ લોટને આપણે થોડી વાર સાઈડ પર રાખી દઈશું. આ શાકને ઘણા લોકો કઢી કળીનું શાક કહેતા હોય છે, ઘણા લોકો પાડેલી સેવનું કે પછી લાઈવ ગાંઠિયાનું શાક કહેતા હોય છે. તમે આ શાકને કયું નામ આપો છો એ મને કમેન્ટમાં જરૂર કહેજો. હવે ટેસ્ટી ચટાકેદાર શાક બનાવવા માટે આપણે કઢાઈમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દઈશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈના દાણા ઉમેરી દઈશું. રાઈને આપણે ખૂબ જ સારી રીતે ફૂટવા દેવાની. તો થોડી રાઈ ફૂટવાની શરૂઆત થાય એટલે અડધી ચમચી જીરું, એક તજનો ટુકડો, એક તમાલપત્ર, એક સૂકું લાલ મરચું અને સાથે એક એક છીણેલા આદુનો ટુકડો અને બે ઝીણા કાપેલા લીલા મરચાં ઉમેરીશું. ગેસને એકદમ સ્લો કરી થોડા મીઠા લીમડાના પાન ઉમેરીએ. આ શાકને સુપર ટેસ્ટી બનાવતી એક ટેબલ સ્પૂન જેટલી સૂકા લસણની ચટણી ઉમેરીએ અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીએ. સૂકા લસણની ચટણી બનાવવા પાંચથી છ કળી જેટલું સૂકું લસણ અને એક ટેબલ સ્પૂન લાલ મરચું લઈ અધકચરું વાટી લેવાનું. હવે આપણે બધું મિક્સ થઈ જાય ને એટલે આમાં છાશ, તો બે કપ જેટલી ખાટી છાશ ઉમેરીશું. તો આ શાકનો એકદમ સારો ટેસ્ટ ખાટી છાશ સાથે જ આવતો હોય છે. તો છાશ અહીંયા તમારે થોડી ખાટી લેવાની અને જ્યારે છાશ ઉમેરો ને ત્યારે એને કન્ટિન્યુ એકથી બે મિનિટ ચલાવતા રહેવાનું, જેથી શાકમાં છાશ આપણી જરા પણ ફાટે નહીં. તો બધું આ રીતે મિક્સ કર્યા પછી થોડી છાશ ગરમ થઈ જાય ને પછી આમાં અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી આપણા વઘારમાં એક બોઇલ આવવા દેશું.
તો આ રીતે આપણું પાણી અને છાશ ખૂબ જ સારી રીતે ઉકળે પછી આપણે આમાં મસાલા ઉમેરીશું. તો મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર અને એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું, તો મેં અડધી ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. બધું ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈએ અને હવે આપણે આમાં કળી પાડવાની છે, એટલે કે ગાંઠિયા પાડવાના છે. તો તમે બે રીતે ગાંઠિયા પાડી શકો. આ રીતે ઝારાથી ડાયરેક્ટ આપણી જે છાશ ઉકળે છે એમાં ગાંઠિયા પાડવાના, અને જો તમને એ રીતે ના ફાવે તો આ રીતનો સેવ પાડવાના મશીનમાં ગાંઠિયાની જાળી સેટ કરી અને તમે ગાંઠિયા પાડી શકો છો. અત્યારે હું તમને ઝારાથી એકદમ સહેલી રીતે ગાંઠિયા કેવી રીતે પાડવા એ બતાવું છું. તો ઝારા પર આપણે હલકું એવું તેલ લગાવી દઈશું અને આપણે જે લોટ તૈયાર કર્યો ને એ લોટને આ રીતે ઝારા પર રાખી દઈએ. હવે હથેળીથી આ રીતે ઉપરની સાઈડ લોટને તમારે ઘસવાનો, એટલે ગાંઠિયા તમારા આ રીતે ગરમ ગરમ જે છાશ ઉકળે છે એમાં પડતા જશે. તો શરૂઆતમાં ગાંઠિયા પાડો ને ત્યારે એને બિલકુલ નહીં ચલાવવાના અને નીચેની સાઈડ ગેસની ફ્લેમ હાઈ રાખવાની, જેથી ગાંઠિયા સેટ થઈ જાય અને એકબીજાને બિલકુલ ના ચોંટે. બધા ગાંઠિયા પાડી દો ને પછી કઢાઈ સાથે ઝારાને આ રીતે થોડો ટેપ કરવાનો, જેથી કઢાઈ જેથી ઝારામાં જે કંઈ પણ ગાંઠિયા હોય ને એ બધા અલગ થઈ જશે. હવે હલકા હાથે શાકને એકવાર મિક્સ કરીએ. હવે આપણે આ વઘાર સાથે શાકને દસ મિનિટ માટે ધીમા ગેસ પર થવા દેવાનું છે. તો આપણે આ સમયે આમાં અડધા કપ જેટલું પાણી ઉમેરી એકવાર મિક્સ કરી દઈશું અને હવે આપણે આના ઉપર ઢાંકણ લગાવી દઈશું અને ગેસ એકદમ ધીમો કરી દઈશું. ધીમા ગેસ પર શાકને દસ મિનિટ થવા દેવાનું, જેથી એકદમ સારી રીતે ગાંઠિયા આપણા સોફ્ટ થઈ જાય. તો ઢાંકીને શાકને મેં દસ મિનિટ થવા દીધું અને હવે તમે જોઈ શકો છો ઉપરની સાઈડ તેલ દેખાવા માંડ્યું છે અને એકદમ સારી રીતે આપણા ગાંઠિયા સોફ્ટ થઈ ગયા છે. એકવાર શાકને સરસ મિક્સ કરી દઈએ અને હવે ગેસને આપણે બંધ કરી દેવાનો છે. આ સમયે આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર ઉમેરીશું અને સાથે થોડા લીલા ધાણા ઉમેરી દઈશું અને હલકા હાથે શાકને મિક્સ કરી ગરમા ગરમ સર્વ કરો. આ શાક રોટલી, ભાખરી, પરાઠા બધા સાથે ટેસ્ટી લાગે છે અને બનાવવામાં તમે જોયું ને ખૂબ જ ઓછો સમય લાગે છે. તો એકવાર આવું કઢી કળીનું, kathiyawadi કળીનું કે પછી પાડેલી સેવનું કે લાઈવ ગાંઠિયાનું શાક તમે જરૂરથી ટ્રાય કરજો, બધાને બહુ જ ભાવશે અને તમે જોયું ને બનાવવામાં બિલકુલ સમય નહીં લાગે. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.